હું ક્યાં કહું છું મારે જીત જોઈએ છે, હું ક્યાં કહું છું મારે જીત જોઈએ છે, વર્ણોને સજીવન કરી શકું એવી બસ રીત જોઈએ છે. અહીં ઉપસ્થિત સર્વે ગુરુજનો તેમજ મારા ભારતના ઉજળા ભવિષ્યને મારા સાદર પ્રણામ. તેમજ માં શારદાને યાદ કરતા મારું આજનું વ્યક્તિત્વ કે ચારિત્ર નિર્માણથી રાષ્ટ્ર નિર્માણ, તો આ બધું જ શોધતા એક સવાલ ઉદ્ભવે કે ચારિત્ર એટલે શું? તો ચારિત્ર એટલે સ્વશોધન કરતા કરતા સ્વયંના દુર્ગુણોને દૂર કરી અને સ્વગુણો તરફ, જે સારા ગુણો છે એ તરફનું પ્રયાણ એટલે ચારિત્ર નિર્માણ. અને ચારિત્ર નિર્માણ કરવા માટે સ્વયંનું એક નવનિર્માણ કરવું અતિ આવશ્યક છે. અને આ ગુણોને સ્વયંના અંદર એવી રીતે સમાવવા કે જાણે એક આપણનું એક જીવન છે એને યોગ્ય રીતે ઢાળી શકાય. અને ચારિત્ર નિર્માણ કરવા માટે ઘણા જ ગુણોને આત્મસાત કરવા પડે. તો એમાં જોવા જઈએ તો એક વિદ્યાર્થીનો ગુણ કે વિદ્યાર્થી માટે કહેવામાં આવે છે કે કાકચેષ્ટા બકો ધ્યાનમ સ્વાન નિંદ્રા તથૈવ ચ, કાકચેષ્ટા બકો ધ્યાનમ સ્વાન નિંદ્રા તથૈવ ચ, અલ્પહારી ગૃહ ત્યાગી વિદ્યાર્થી પંચ લક્ષણ. વિદ્યાર્થીના આ પાંચ લક્ષણો છે. એ વિદ્યાર્થી જીવનમાં હોય તો એ સર્વશ્રેષ્ઠ વિદ્યાર્થી છે. કે કાક ચેષ્ટા એટલે કે કાગડા જેવી ઈચ્છાઓ, બકો ધ્યાનમ બગલાની જેમ જ ધ્યાન કેન્દ્રિત કરી શકે, કાક ચેષ્ટા બકો ધ્યાનમ શ્વાન નિંદ્રા તથૈવ ચ, શ્વાન જેવી જેની નિંદ્રા હોય, જે અલ્પ આહાર કરે અને જે ગૃહનો ત્યાગ કરી શકે. તો આ જે પાંચ ગુણો એક વિદ્યાર્થીમાં હોવા જોઈએ એ આપણને ચારિત્ર નિર્માણના રસ્તામાં સર્વપ્રથમ સામે મળશે. ત્યારબાદ જોઈએ તો આત્મવિશ્વાસ, આત્મસંયમ, આત્મજ્ઞાન અને મોહ ત્યાગ જેવા અનેક ગુણોને સ્વયંની અંદર સમાવવા પડે. અને આ ચારિત્ર નિર્માણની માત્ર વાતો કરવાથી ચારિત્ર નિર્માણ થતું નથી, પરંતુ એ ચારિત્ર નિર્માણના જે ગુણો છે એ સ્વયંના જીવનમાં એવી રીતે ઢાળી દો કે જાણે તમે એના માટે જ જીવન માટે અવતાર્યા છો. અને આ ચારિત્ર નિર્માણની વાતો કરતા એનો જે રસ્તો છે એ માટે આ કવિત્રીના શબ્દોમાં કહું તો કે એક એવો રસ્તો કે ચારિત્રને, એક એવો રસ્તો કે જીવનને જે જીવતા શીખવાડે છે, એક એવો રસ્તો કે જે જીવનને અમૂલ્ય બનાવે છે. અને આ રસ્તામાં આપણે જ્યારે જતા હોઈએ અને એક ઘણા બધા ગુણોને સ્વયંની અંદર નિર્માણ કરી અને જ્યારે રાષ્ટ્ર નિર્માણ માટે આપણને એ બધું ઉપયોગી નીવડે, એ આપણા માટે એક અનેરો મોકો કહેવાય. અને તો કે એક એવો રસ્તો કે જે આયુષ્યને ખૂબ જ આગળ વધારવા માટે અને એક રાષ્ટ્રને આગળ વધારવા માટે એક ઉપયોગી નીવડે છે. તો આ પછી જોવા જઈએ કે આજના યુગમાં, આજના આ ઇન્ટરનેટના યુગમાં જે ઇન્ટરનેટની અમુક ખરાબ વેબસાઇટો અને અમુક જે કંઈ આપણને ટીવીના કાર્યક્રમો છે જેમાં અશ્લીલતા ફેલાઈ રહી છે, જે તદ્દન યોગ્ય નથી, પરંતુ છતાં એક યુવાનો એની પાછળ એવા રસ્તાની પાછળ દોડી રહ્યા છે કે એ રસ્તાનો કોઈ અંત નથી, પણ એ રસ્તાની એવો અંત વગર અંતવિહીન રસ્તાની પાછળ દોડતા દોડતા એ પોતાના ભવિષ્યને સંપૂર્ણ તરીકે સંપૂર્ણ નષ્ટ કરવા પાછળ દોડી રહ્યા છે. અને આ બાદ આપણે જોઈએ તો જે મોહમાં એવા મોહમાં ફસાઈ જાય છે અને જેના કારણે પ્રેમ અને પ્રેમમાંથી ઉદ્ભવતી અમુક આક્રમકતામાં એવી રીતે દોડી જાય છે કે જે રસ્તાનો કોઈ અંત નથી. આ બાદ ચારિત્ર નિર્માણ, જો ચારિત્ર સંપન્ન યુવાન જો આ ભારત દેશમાં હશે તો એ પોતાના ચારિત્રથી રાષ્ટ્ર નિર્માણ તરફ આગળ લઈ જશે આ દેશને. અને એના અનેરા ઉદાહરણો આપણા દેશમાં છે. જોવા જઈએ તો સ્વામી વિવેકાનંદ અને એના જીવન ચરિત્રને એને એવી રીતે ચારિત્રથી ઢાળ્યું છે કે જેના કારણે એને દેશને ઘણું જ આપ્યું છે. ચારિત્રની ઘણી બધી વાતો કરશું છતાં એ પૂરી નહીં થાય, તેથી એના માટે એક પંક્તિ છે કે કંઈ પણ ગમે એટલું કહીશું છતાં પણ જે સંપૂર્ણ અધૂરું જ રહેશે હંમેશા, કે વ્યક્ત કહું જાણે કેટલુંય ઘણું, કહું જાણે કેટલુંય ઘણું, પણ છતાંય વ્યક્ત એટલું નથી થતું જેટલી અભિવ્યક્તિ છે. જય હિન્દ, જય ભારત.